વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જે સંકલ્પ છે સહકારની સમૃદ્ધિ અને તેને ચરિતાર કરતાં આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબનું જે નિર્ધાર છે કે છેવાડાના માનવી સુધી ડિજિટલ વ્યાપથી ગામે ગામ તેમને પેમેન્ટ વ્યવસ્થા ઊભી થાય આપણા જિલ્લાના અને સન્નિષ્ઠ સિનિયર આગેવાન અને આ વિસ્તારના ધારાસભ્ય માનનીય પંકજભાઈ સાહેબના માર્ગદર્શનથી ખૂબ સરસ રીતના તેમના હાથે પ્રથમ વખત ટેબ્લેટ બેન્કિંગથી તેમના ઘર બેઠા ડોર ડોરસ્ટેપ બેન્કિંગથી તેમની હાથે તેમનું પ્રથમ એકાઉન્ટ ખોલેલું ત્યારે અમે ફક્ત ત્રણ મહિનાની અંદર આ ટેબ્લેટ બેન્કિંગના માધ્યમથી ડિજિટલી ઘરે ઘરે પહોંચીને એક લાખ લોકોને એ સુવિધા એટલે કે એકાઉન્ટ ખોલીને આપેલા આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેન્કના ચૂધરા દિવસોની અંદર તેર વર્ષની સમયગાળાની અંદર પ્રથમ વખત આ દેશના સુકાન જ્યારે અમિતભાઈ શાહ સાહેબે સંભાળ્યું છે ત્યારે સી સીના ચરિતાર્થ જે પાઇલોટ પ્રોજેક્ટ છે તેને ચરિતાર્થ કરવા માટે આપણા ગુજરાત સ્ટેટ કો ઓપરેટિવ બેંકના ચેરમેન સંનિષ્ઠ અજયભાઈ સાહેબનું વિઝન છે કે પશુપાલકો અને ગામડામાં રહેતા તમામ લોકોને ઘરે બેઠા સીધા જ સરળતાથી પૈસા મળે અને તેના ભાગરૂપે આ બેંકના વ્યવસ્થાપક કમિટી સભ્યોના એક જ અવાજથી સો એટીએમ અમે આ વિસ્તારની અંદર ટૂંકા જ દિવસોમાં અમે મૂકવા જઈ રહ્યા છીએ તેનું આજે આ પ્રથમ લોકાર્પણ આપણા વિધાનસભાના ધારાસભ્ય અને માજી દંડક શ્રી પંકજભાઈના હાથે શુભારંભ કર્યો છે અને અમે ભવિષ્યની અંદર આશ્વાસ કરીએ છીએ કે આવનાર દિવસમાં લોકોને ઘરે બેઠા કોઈ જગ્યાએ જવું ના પડે અને ડોર સ્ટેપ બેન્કિંગની જે શરૂઆત સહકારી માધ્યમથી થઈ છે તો તેને ચોક્કસ આવનારા દિવસમાં લોકોને તેનો લાભ મળશે ખેડા જિલ્લા મધ્ય સરકારી બેંકના ચેરમેનશ્રી જનરલ ડિરેક્ટરશ્રીઓની હાજરીમાં આપણે પહેલું એટીએમ અહીંયાથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને આ બેંકની અંદર બીજા સો જેટલા એટીએમ ઊભા કરવા જઈ રહ્યા છે તો હમણાં કહ્યું એમ જેમ ડિજિટલ બેંક એકાઉન્ટ મારું ખોલ્યું ને ત્યાર પછી એક લાખ જેટલા એકાઉન્ટ ખોલ્યા એમ આ પણ હવે સો જેટલા એટીએમ થાય અને એનાથી પણ વધારે થાય અને લોકોના ઘર સુધી બીજું કેશ એ લોકોને મળી શકે એવી નજીકમાં વ્યવસ્થા થાય એમના ઘરથી એ કરવાનું આખું આ ખેડા જિલ્લા બેંકના સૌ શ્રી અને ડિરેક્ટર ડિરેક્ટરશ્રીઓનું આ એક આયોજન છે અને આની પાછળ આપણા કેન્દ્રીય મંત્રી આપણા કેબિનેટ મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે સરકારી ખાતું સંભાળે છે એમનું ધ્યેય છે કે મધ્ય સરકારી બેંક આપણા છેવાડાના માનવી સુધી પહોંચવી જોઈએ અને એનો લાભ ગરીબો લે એમ કરવાનો હેતુ છે એ હેતુ અહીંયા બહાર